ઝીના ઝાયકાની સફર અલગ અલગ zayka તો થઈ રહ્યા છે, પોલિટિકલી zayka થઈ રહ્યા છે, પરંતુ ભાવનગર ભાવનગરમાં છીએ આપણે તો આજે મારી પાસે જે સ્કૂલ છે, ઐતિહાસિક સ્કૂલ છે અને આ સ્કૂલના zayka પણ જરૂરી છે. ગાંધીજી અહીંયાથી આલ્ફ્રેડ સ્કૂલમાં ભણેલા છે અને લોકો આવે છે આ સ્કૂલને જાણવા. હાલાકી સ્કૂલની હાલત થોડી બદતર થઈ ગઈ છે, પરંતુ શાંતિલાલ હાઈસ્કૂલ આજે પણ એનો ભવ્ય વારસો અને અનેક મહાનુભાવો અહીંયાથી નીકળી ચૂક્યા છે, ભણીને અનેક દેશ માટે ખૂબ મોટું કામ કર્યું છે. અને સાથે સાથે આપ જોઈ શકો છો કે આ કબૂતર પણ અદ્ભુત મસ્ત મજાના આ zayka લઈ રહ્યા છે. ગરમી છે અને ગરમીની સાથે સાથે પાણી પણ પી રહ્યા છે અને ચણ પણ ચડી રહ્યા છે. આ નજારો જ એક અલગ માહોલ, એક અલગ જ zayka બતાવી રહ્યો છે. અદ્ભુત zayka, આ કબૂતરના અદ્ભુત મસ્ત મજાના ઝાયકાથી શરૂઆત કરીએ અને ભાવનગરમાં અને અન્ય શહેરોમાં શું શું zayka થઈ રહ્યા છે, પોલિટિકલી ઝાયકાની સાથે સાથે મસ્ત મજાના ટેસ્ટી ઝાયકાની પણ વાત આજે ઝીના ઝાયકાની સફરમાં political zayka. કબૂતર જે ખાઈ રહ્યા છે ત્યાં દાળિયા ખાઈ રહ્યા છે અને ભાવનગરમાં મસ્ત મજાના કબૂતર દાળિયા ખાઈ છે. કેટલા વેચો દિવસમાં?
દિવસમાં બસો ત્રણસો રૂપિયાનું થઈ જાય.
બસો ત્રણસો રૂપિયા થઈ જાય. આ શું છે બેઝિકલી?
દાળિયાની દાળ કહેવાય.
દાળિયાની દાળ.
હા, નહીં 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 નહીં, ના કરે.
કબૂતરને નુકસાન ના કરે? નહીં, બિલકુલ ના કરે.
એની મીઠાઈ છે આ તો.
હે, મીઠાઈ છે, ખરેખર મીઠાઈ છે,
આ તો એની મીઠાઈ છે.
ખરેખર એની મીઠાઈ.
ટેસ્ટી પણ છે એકદમ. હે,
હા હા
કેટલા આમ કોણ કોણ નાખવા આવે? બધા લોકો આવે જાઓ ભાવનગરમાંથી?
હા હા, ભાવનગરમાંથી ઘણા બધા લોકો નાખવા આવે છે.
રોજ આવો તમે નાખવા?
રોજ આવે, રોજ આવે.
રોજ, Every day.
હા, એવરી રોજ મારા સ્પેશિયલ.
પુણ્યનું કામ કરવું. હે, આપણે તો ખાઈ શકીએ પણ પક્ષી પક્ષીનું કોણ કોણ?
હા,
પક્ષીને ખવડાવવું પડે.
Very good, very good.
કાયમ માટે આવે.
કાયમ આ ફિક્સ ગ્રાહક, કબૂતરોના ગ્રાહક ને તમારા ગ્રાહક.
અમારા
હે હે, બરોબર બરોબર છે. કેટલા રૂપિયામાં એક વાટકો આવે?
દસ રૂપિયા, મોટાના વીસ રૂપિયા.
મોટાના વીસ રૂપિયા. જેને વધારે પુણ્ય કરવું હોય વીસ રૂપિયા વાળું લે.
હા હા,
હે, ઓછું પુણ્ય એટલે થોડું ઓછું પુણ્ય મળે
જેવી જેની શક્તિ.
જેવી જેની શક્તિ. પુણ્ય તો પુણ્ય કહેવાય. એક રૂપિયાનું દાન કરીએ પણ સો રૂપિયાનું દાન કરીએ, દિલથી કરવું જોઈએ ને.
દિલથી કરો.
વાહ વાહ વાહ, વાત સાચી છે.
આ ઘણું સારું હાલે છે.
ઘણું સારું આવે છે.
લોકો ઘણા બધા આવે છે નાખવા, આવે છે, બહુ પુષ્કળ આવે છે. ઘણા ઘરેથી લઈને આવે.
ભાવનગરમાં કેટલા વર્ષોથી રહો છો તમે?
હું લગભગ મારો જન્મ મહિનામાં.
જન્મ
હા
હા, સાઠ વર્ષ થયા બધા.
સાઠ વર્ષ.
હા,
અને તમારો દાદા અહીંયા જ કાઢી નાખ્યું બધું?
મારો અડસઠ વર્ષ. અહીંયા જ, અહીંયા જ, હા હા.
શું ફરક લાગ્યો આ ભાવનગરમાં આટલા વર્ષોમાં? પહેલા કેવું હતું ને હવે કેવું?
હા, પેલા કરતા જરાક સારું છે ઘણા.
સારું, પહેલા કરતા સારું છે.
હા, સારું છે પેલા કરતા.
સારું છે. શું સારું લાગે?
સારું કરે.
ધાર્મિક ધાર્મિક લોકો જ આવે છે અહીંયા.
બધા ધાર્મિક લોકો આવે છે.
એટલે પહેલા પહેલા નતા આવતા?
પહેલા હું અહીંયા બૂટ પોલિશ કરવા બેસતો હતો, ચપ્પલના બૂટ ચંપલ રિપેરિંગ કરતો, ખતમ થઈ ગયું.
હા હા, એ તો ખતમ થઈ ગયું ને બૂટ પોલિશ તો હવે.
હા, એટલે પછી આ ચાલુ કર્યું.
હા
કબૂતર અહીંયા બહુ આવતા, બધા લોકો કહેતા કે આ કરો.
હા,
હા, એટલે પછી આપણે આ ચાલુ કર્યું.
અને ચાલુ ઉપડી ગયું છે.
હા, ઉપડી ગયું. હા.
તમે દાદા રોજ આવો અહીંયા ચણ નાખવા?
નિયમિત નિયમિત.
નિયમિત નિયમિત. અને પુણ્યનું પાથું બાંધીએ બધા. આપણે તો ખાઈ શકીએ પણ પશુઓનું પક્ષીઓનું કોણ ખવડાવે ગરમીમાં?
ભાવનગર હમ ભાવનગર ધાર્મિક દ્રષ્ટિએ અને પશુ જીવદયાનું વધારે મહત્વ છે.
હમ
ભાવનગર આજુબાજુના તમામ લોકોને નિમિત્ત આવે છે. ભાવનગરમાં ત્રણ ચાર સ્થળો એવા છે કે ત્યાં નિમિત્ત લોકો જાય છે.
શું માહોલ શું છે આ ભાવનગરમાં? રાજનીતિ છે કઈ, રાજકારણ છે કે શું નથી?
છે છે હા, સારો માલ છે.
હે, સારો માહોલ છે?
દિલીપભાઈ પાવગાંઠિયાવાળા.
હા, દિલીપભાઈ જોડે તો એ છે પાછા, અમે પાછળ પાછળ આવીએ છે બે મિનિટ પેલા ચણ આવું છું. શું માહોલ લાગે છે આપને આ વખતે?
બહુ સારો માહોલ લાગ્યો.
સારું.
હા,
કઈ તરફ હવા છે? કઈ ગરમ ગરમ કઈ કઈ બાજુ છે ગરમ?
ઉત્સાહ છે. બીજેપી તરફ લાગે મને સારું લાગે.
બીજેપી તરફ કેમ લાગે? પેલા મનહરભાઈ પટેલ આયા છે, નવા નવા છે, કોઈ નથી ઓળખતું.
એ નવા નવા કોઈ ઓળખતું નથી એટલે તો
અને ભારતીબેન શિયાળે પાંચ વર્ષમાં કેવું કામ કર્યું? સારું સારું કર્યું.
સારું કામ, કામ સારું. હા હા, હાજી.
તો આ એક મસ્ત મજાના zayka છે. ક્યારે પણ આવો ભાવનગરમાં, ઘરે પણ આપ પશુ પક્ષીઓને એક મદદ કરી શકો છો. ઉનાળામાં પાણી અને ખાવાની પણ મદદ કરી શકો છો, જેથી આપણે તો ગરમીથી બચી શકીશું, પરંતુ પશુ પક્ષીઓનું કોણ, એને પણ સેવા કરવાની જરૂર છે. આ પણ એક અલગ zayka છે. હવે ભૂંગળા બટાકાની વાત કરીએ અને ભૂંગળા બટાકા ચાખીએ. ટેસ્ટ મસ્ત મજાના ભૂંગળા બટાકા. આવો, અમદાવાદમાં હોય ને ભાવનગરના મિત્રો હોય તો આપણે વારંવાર કહે કે ભાઈ ભૂંગળા બટાકા ખાઓ. અને ભૂંગળા બટાકા ખાવા હોય તો ક્યાં આવવાનું? દિલીપભાઈના ભૂંગળા બટાકા. અને લાલ બટાક ચટાક તીખા તમતમતા લાગી જ રહ્યું છે તીખા તમ. રોજ ખાવા મિત્ર તું?
ના ના, કોક જ વાર, કોક દાડે.
કોક દાડે, કોક દિવસ આવે. તમે રોજ આવો જ ખાવા?
Daily Daily.
daily? છોકરો તમારો?
હા, એસ ડેઈલી નાસ્તા માટે ખાસ દિલીપભાઈ ત્યાં આવવાનું.
મજા આવે તને? દિલીપભાઈ, આ શું છે?
પાવ ગાંઠિયા
પાઉ ગાંઠિયા.
મિક્સ ગાંઠિયા છે અને બટેટા છે.
પાઉ એ છે, ગાંઠિયા એ છે, બટેકા એ છે.
હમ હમ ભાવનગરનો નંબર વન.
અચ્છા અચ્છા અચ્છા. ભાવનગરનો નંબર વન. હું ચાખી શકું એક?
હા હા, ચાખો.
અરે વાહ, આવું આવું ત્યાં આવું જો. વાહ, બેસ્ટ.
બેસ્ટમાં બેસ્ટ, સ્વાદિષ્ટમાં સ્વાદિષ્ટ, ઘરે ન બને.
ગેન ના બને આવું? ગેન ના બને? ગેન નહીં?
વર્ષોથી દિલીપભાઈ ત્યાં હું અહીંયા અભ્યાસ કરતો તે દુનો પાંચ રૂપિયામાં ડીશ મળતી, તે દુનું હું અહીંયા જ નાસ્તો કરું.
અત્યારે કેટલા ડીશ મળે?
અત્યારે વીસ રૂપિયાની,
વીસ રૂપિયાની, પાંચ થી વીસ. વધારે ભાવ નથી વધ્યા.
ના ના, પંદર રૂપિયાનો વધારો થયો.
અહીંયા સ્કૂલ તો બહુ ફેમસ છે, ગાંધીજી પણ ભણ્યા હતા.
હું અહીંયા જ અભ્યાસ કરેલો.
અભ્યાસ વાત. હવે શું હાલત છે સ્કૂલની?
બેસ્ટમાં બેસ્ટ સ્કૂલ, સારામાં સારી સ્કૂલ.
બેસ્ટમાં બેસ્ટ. તું કઈ સ્કૂલમાં ભણે છે?
ઘરશાળા.
ઘરશાળામાં.
એસએસસી પરીક્ષા આપી.
વાહ વાહ વાહ. અને શું ભાવે આમે તને? બધું ભાવે?
હા,
પાવ ગાંઠિયા વધારે
ભાવે?
બધું.
નહીં.
કયા ધોરણ ભણે છે તું?
દસ.
દસમામાં? વાહ વાહ, ભણો, આગળ વધો હો. <laughs> દિલીપભાઈના નાસ્તા ગૃહમાં આવી ગયા છે. દિલીપભાઈ તો બહુ જાણીતા છે. દિલીપભાઈ, તમારે આટલા બધા ભૂંગળા બટાકા કેમ ફેમસ છે?
બોલો બોલો. અમારી આઈટમ એવી છે, બટેટા એવા આવે છે, હું લસણિયા.
હા, લસણિયા.
હા,
શું ખાસિયત શું છે તમારામાં?
બસ અમારી મોનોપોલી છે, એની ગ્રેવી એવી બનાવીએ છીએ અને પચાસ વર્ષથી બેઠા છીએ.
મોનોપોલી. અચ્છા, પચાસ વર્ષ તમે જ બેઠા?
પચાસ વર્ષથી મારા ફાધર બેસતા.
ફાધર, શરૂઆત ફાધર.
હા, અત્યારે મારો સને બેસ, અત્યારે આવશે. હવે
કેટલા વાગ્યા સુધી ચાલે છે તમારે?
સવારે દસથી રાતના અગિયાર વાગ્યા સુધી.
વાહ વાહ, એક ટેસ્ટ કરાવશો મને?
હાલા કરાવી નાખો.
કોણ કોણ ખાવા આવે તમારે અહીંયા ભાવનગરમાંથી? કોણ કોણ ખાવા આવે?
અમારે બાજુમાં કોર્ટ છે, અત્યારે બધા જે જજ સાહેબ છે ને એ બધા યંગ જ હોય, એ લોકો એની ચેમ્બરમાં બેન મંગાવે, અમારે બધા આવે.
હા, અચ્છા, બધા આવે. નેતાઓમાં કોણ આવે?
હે, નેતાઓ બધા ખાઈ ગયા, મેં જીતુભાઈ થી માંડીને બધા ખાઈ ગયા, શક્તિભાઈ ખાઈ ગયા, એનો તો ઓર્ડર આવેલો અમારે.
નેતાઓ કોણ કોણ ખાઈ ગયા? જીતુભાઈ ખાઈ ગયા? શક્તિભાઈ ખાઈ ગયા?
ખાઈ ખાઈને મોટા થયા, પચાસ વર્ષથી બેઠા ને અમે ફેમસ છીએ.
ઓર્ડર આવ્યો. આ રીતે જ ખાવાનું?
આવી રીતે મોંમાં નાખી દો, અરે ખવાઈ જાય તમારે.
અરે આટલું બધું કઈ રીતે ખવાય? અરે આ તો બહુ અઘરી છે. અમારે અમે હાઇબ્રિડ છીએ, અમારા પેટમાં આટલું બધું જાય ને.
અરે હાઇબ્રિડ ખવાઈ જાય તમે.
હમ બહુ સ્પાઈસી છે ભૂંગળા.
સ્પાઈસી તો હોય જો,
અરે ભૂંગળા, હા, તીખા કે ભૂંગળા ખાવા. ઉનાળામાં બહુ તીખું ના ખવાય આપણાથી તો. બસ અહીંયા લોકો ખાય છે તીખું, મસ્ત મજાનું. આટલું બધું તીખું કેમ બનાવે?
બસ અમારે સ્પાઈસી જ માંગે છે બધા.
સ્પાઈસી.
આમાંય વધારો કરવો પડે, એમ કે સ્પાઈસી કરો, વધારો.
અહીંયા આનથી વધારો, આ તો મરી જવાય પેટમાં ખાઈ. હે, કશું ના થાય, અમારા જેવા લોકોને થાય,
એની કાંઈ ન થાય, કાંઈ ન થાય, કાંઈ નહીં. તમારે
ભાવનગરના લોકોને ના થાય. આટલી ગરમીમાં કશું ના થાય.
સાચી વાત છે.
આ ભૂંગળામાં શું હોય છે? ભૂંગળા
એમાં જે પાઇપ આવે એટલે ભૂંગળા, એટલે આવા ભૂંગળા આ નાની સાઈઝ છે, આ રૂપિયાવાળી છે, આ રૂપિયાવાળી છે,
આ એક કેટલાની છે? એક સાઈઝ હે રૂપિયા વાળી. વાહ, એક રૂપિયામાં એક રૂપિયામાં કેટલા કેટલા?
હા એ રૂપિયાવાળી
એક બે ત્રણ ચાર આઠ છે ને?
આઠ, એટલે આ પાંચ રૂપિયા.
આઠ. અરે વાહ, પાંચ રૂપિયામાં આટલું બધું. લગભગ મારું માનું છે કોઈ બી ગરીબ વ્યક્તિ હોય ને,
ભાવનગર સસ્તું છે, ભાવનગર એટલું નીચે ઓલું છે.
હે,
ભાવનગરમાં તમને સસ્તું મળે, આઈટમ સારી મળે. નાસ્તામાં ભાવનગરને કોઈ ન આમે, દાલ પૂરી મળે, પાવ ગાંઠિયા મળે, પકોડા પાવ મળે, બધું મળે, હાવ સસ્તું એમ.
બહુ મળે.
વીસ રૂપિયામાં રોટલી શાક,
વીસ રૂપિયામાં સો રોટલી શાક મળે.
એક રોટલો ને શાક.
હે,
હા,
હા, એક રોટલો ના શાક, એક રોટલો નો શાક વીસ રૂપિયામાં.
એક રોટલો સાહેબ. મને એવું લાગે છે અમારે અમદાવાદ ત્યાં રહેવા આવું જવું જોઈએ.
હા, તે વહી આવો. અને ભાવનગરમાં જેનું પેટ ન ભરાય ને એનું દુનિયામાં ન ભરાય પાછું,
ભાવનગરમાં જેનું પેટ ના ભરાય એનું દુનિયામાં પેટ ના કરાય.
એનું દુનિયામાં ન ભરાય.
અહીંના નેતાઓનું પેટ ભરાય છે કે નથી ભરાતું?
એ તો બધા એક એક કોઈ ઓલા થવાના જ નથી.
હે,
ગમે એટલું ખાય તો ધરાતા નથી. બે કોઈ મોઢા વાળા છે અને બે કોઈ પેટ વાળા છે.
તમે તો બહુ બધું રાજનીતિ જોઈ નાખી. ભાવનગર કેટલા વર્ષોથી રહો છો?
હું તો અહીંયા ચાલીસ વર્ષે રહું છું.
તો શું બદલાયેલું જોયું તમે?
બદલાયેલો તો હવે આમાં અમે આખા માણા રહ્યા એટલે અમારાથી કાંઈ વધારે બોલાય નહીં, કાંઈક સાચું બોલાઈ ગયું હોય ને એટલે તકલીફ પડે.
કશે નહીં. નહીં, પહેલા શું હતું ને હવે શું લાગે? પહેલા શું લાગતું હતું ફરક?
વિકાસનું જો જોતા હો તો જ્યાં હોય ને બધે કામ દેખાય છે.
કામ દેખાય છે.
આ કામ દેખાય છે સો ટકા.
અચ્છા,
અને જેને કમળો થયો છે ને જે નથી ભાવતા એને સામે દેખાતો છે તો એ વિકાસ નહીં દે. અને અત્યારે તો જાજુ તો છે ને એક આમ આમ ઓલી જ છે, અને એમાં પટેલ સમાજને તો ખાસ ભાજપની એલર્જી થઈ ગઈ છે.
હા, શું હાલ? હા, બરોબર બરોબર છે. અચ્છા, આપ જુઓ કે દિલીપભાઈની તો ગરાગી વધી ગઈ. દિલીપભાઈ, કેટલા સમયમાં ગરાગી વધે સૌથી વધારે? ચાલો ચાલો જ ચાલો.
આખો દી
તમે વેચો છો અહીંયા, જોડે છો દિલીપભાઈના?
કારીગર.
આ કેટલા દિવસ સુધી ચાલે આ ભૂંગળા?
આ તમારે અઠવાડિયા લગી કાંઈ ન,
નહીં નહીં, કેટલો સમય? પંદર દિવસ ચાલે?
આ અઠવાડિયું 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 પંદર દી કાંઈ ન થાય, કાંઈ ન થાય.
અઠવાડિયું ચાલે? અઠવાડિયું ચાલે? અઠવાડિયા સુધી કશું ના થાય, ક્યાંય ના થાય. તમે રોજ આવો જ ખાવા અહીંયા?
નહીં, હું તો કોકની હાટું લેવા આવું, આ ખવાતા છે હરા કાઢ નાખે બહાર.
ઉંમર થઈ ગઈ ને દાદા?
પણ નહીં, ઉંમર હતી તોય કોઈ દી નથી ખાધું. આ ખોરાક જ નથી,
અચ્છા, હમ જેના જેના શોખ શોખ હોય ને ખાઈ શકે.
પણ જે ખાય એને કોઈ
અચ્છા, બરોબર બરોબર છે. અરે આ પાવ જોડે ખાવાનું એક ચલણ છે, પાવ જોડે બી? વાહ. અને આ પાવ છે, આપી દો આપી દો. ના ના ના, એમને બહુ ભૂખ લાગી છે. લો લો લો, અમે તો બનાવીશું બીજી. ભાવનગરનું દિલ મોટું છે.
બે ભૂંગળા એક દેશ ગાંઠિયા
અચ્છા, વાહ. આ પાવ ક્યાંથી આવે છે આટલા બધા નાના?
સ્પેશિયલ બને અમારા માટે, અમારા માટે બનાવી આપે.
તમે જાતે બનાવો છો?
તમને માટે જ
વાહ વાહ,
આવા નાના પાવ અમારા માટે જ બનાવે.
છે.
તમારા માટે જ બનાવે. આ જુઓ આ પાવ, અદ્ભુત પાવ. લગભગ આમ તો કહેવાય કે વિશ્વના નાનામાં નાના પાવ કદાચ આ હશે ભાવનગરમાં.
હા, ભાવનગરમાં.
હે દિલીપભાઈના જ પાવ. તમે રોજ ખાવા આવો છો અહીંયા?
ના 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 ના, હું તો મહિનામાં એકાદી ફેરી હો,
ક્યારે આવો? મહિનામાં એક જ વાર. આ બાજુ આવો થોડા,
મહિનામાં એકાદી ફેરી હો.
પણ મજા આવે. આ બાજુ આવો તો ખાઈ લેવું. હે ભાવનગરમાં જ ભૂંગળા બેટા કે મજા આવે?
હા,
બીજે ક્યાં ખાઓ?
બસ આયા જ મજા આવે, બીજે કઈ નો મજા આવે.
અહીંયા મજા આવે? અહીંયા મોંઘું પડી જાય.
બીજે બધે મોંઘું પડી જાય.
આ એક ડીશ કેટલામાં પતી જાય?
આ એક દિવસ પંદર રૂપિયામાં પતી જાય.
પંદર વીસ રૂપિયામાં પતી જાય ને?
હા,
દિલીપભાઈ તો સેવાનું કામે કરી રહ્યા છે. મને લાગે પંદર રૂપિયામાં પેટ ભરાઈ જાય. તમે રોજ આવો અહીંયા?
હું તો ક્યારેક આવું.
હું એને કારીગર હતો.
ક્યારેક આવો. શું કરો છો આપ?
હું એક્સરમાં નોકરી કરું,
એક્સનમાં. ભાવનગરમાં જ?
ભાવનગર.
મૂળ વતન ભાવનગર? મૂળ વતન ભાવનગર.
હું ભાવનગર.
અચ્છા અચ્છા.
ભાવનગરમાં કેટલા વર્ષ થયા?
તો ઘણા વર્ષ.
ઘણા વર્ષ થયા. શું લાગે છે આ વખતે ગરમી તો બરોબર છે, નેતાઓમાં માહોલ કેવો છે રાજનીતિનો?
એટલે આમ ગરમી થોડીક બહુ છે એમ.
રાજકારણમાં પણ ગરમી છે?
રાજકારણમાં બહુ.
હા, શું લાગે છે આ વખતે?
એટલે આમ આમ ઓછી, નગર પેલા જેવું નહીં.
ટફ છે આ વખતે ફાઇટ લાગે?
એટલે આમાં બહુ નહીં, બહુ નથી, ઓછી છે, પેલા જેસી નહીં.
હે, અચ્છા, એટલે પેલા બેન છે, અરે ભારતીબેન અને મનહરભાઈ, ટક્કર લાગશે બેઓને? નહીં, એ એ વન સાઈડ, One side.
આમાં વન સાઈડ છે બહુ. હમ આમ સીટ નહીં,
તો બધા તો કહે છે બહુ ટક્કર છે, ટક્કર છે, કઈ નથી.
ટક્કર કઈ છે જ નહીં, કઈ છે જ નહીં.
એમને જ તો એમને જ વિજેતા ઉમેદવાર જાહેર કરી દેવા જોઈએ.
હા, એમ નમ જ છે. પણ અમે તો સમરસ વડાપ્રધાનની વાત કરીએ છીએ, સમરસ વડાપ્રધાનની વાત કરીએ છીએ, પણ હવે બીજાને ગળા નથી ઉતરતી.
હે,
આટલો બધો ખર્ચો જ ન નખાય ચૂંટણીનો.
ગરીબોને આપી દેવો જોઈએ.
હા હા, આ પૈસો ગરીબોને દઈ દેવાય.
હે, સ્કૂલો બનાવી દેવી જોઈએ, હોસ્પિટલ બનાવી દેવી જોઈએ.
હા, તો હા હા સો વિકાસ પછી દેખાય છે.
તમે તો બહુ રાજનીતિ જોઈ છે, અને હવેની રાજનીતિ શું ફરક લાગે?
હા, હે, હવે બસ એ મોદી જ છે, બીજું કઈ છે નહીં.
હવે શું લાગે?
સામે કોક હોવો જોઈએ ને.
આમાં કોઈ કોંગ્રેસ જીતે કે ભાજપ છે?
ભાજપ સો ટકા.
આમાં બધા તરત પહોંચ્યા, ક્યાંય પહોંચ્યા એ ખબર.
બરોબર બરોબર, મસ્ત મજાના zayka છે. રોજ આવો બોસ ખાવા? રોજ આવો જ ખાવા?
ના ના, ક્યારેક ક્યારેક.
કેવા લાગે
સારા.
આ મિક્સ? તો જો તમે, પાઉ છે, ગાંઠિયા, ભૂંગળા ખાવા તો ભૂંગળા અને બટાકા. હે, તીખા બહુ છે? તીખા માપના મને બહુ તીખા લાગે.
નહીં નહીં નહીં, માપનું લાગે.
અચ્છા, આ શું કરો છો આપ? આ ટુકડા કરો છો પાવના? એક તો નાનો છે ને પાછું ટુકડા કરો છો? એક ના ત્રણ ભાગ.
એક ના ત્રણ.
તમે મને એક એક ડીશ તો બનાવવા રહી આપણી માટે. અચ્છા, ભૂંગળા બી આપજો એક બે. આ ચટણી છે, સ્પેશિયલ બનાવો ચટણી.
સ્પેશિયલ ચટણી સ્પેશિયલ.
બહુ તીખું ના બનાવતા હું, અમારી તાકાત નહીં, અમદાવાદ વાસીઓની તાકાત નહીં ભાઈ.
આ નો હોય તીખી.
હા, વાહ વાહ, એક ભૂંગળું બી આવે તો મસ્ત મજાનું. વાહ, ટેસ્ટ કરીએ ભાઈ હો ઝીના ઝાયકામાં. હા, વાહ, આ ચટણી ખાધી કે ના ખાધી લીલી? હે હે,
નાખી નાખી અંદર ખાધી.
સારે
અત્યારે તો તમને તાત્કાલિક મળી ગઈ, બાકી સાંજે તમને મળે નહીં તાત્કાલિક આવી ચટણી.
એવું છે, એટલે તો જલ્દી આવ્યા છીએ અમે. કેટલા સમયથી આ બધું કરો છો કામ?
હે.
કેટલા સમયથી? આપ ટેસ્ટ કરી લઈએ પેલા આ ગાંઠિયા. દિલીપભાઈ, ગાંઠિયા એકદમ ટેસ્ટી છે, એકદમ ક્રન્ચી છે, એનું શું કારણ? એકદમ ફ્રેશ લાગે.
પછી એવા જ ભાવનગરના ગાંઠિયા, ગાય ગાંડાના ગાંઠિયા, ત્રણ એવા ત્રણે ગાય ગાંડાના ગાંઠિયા.
આ ભાવનગરના ગાંઠિયા, ગાય ગાંડા અને ગાંઠિયા ત્રણેય.
આ ભાવનગરનો શબ્દ છે ને બધા ખાય છે અમારે ગામના લોકો અહીં સમાઈ જાય.
<laughs> ગાય ને ગાંઠિયા તો ખરા, પણ ગાંડાઓ ક્યાં છે?
આ ગાંડા છીએ તમારા
ગાંડા ઓલી કોણ
હે હે
ગાંડા હમાઈ જાય, ગાંડા હમાઈ જાય, ગાંડા મને ભાવનગરમાં હમાઈ જાય, બધું મળ્યું.
છેલ્લું સ્ટેશન રહ્યું એટલે,
છેલ્લું સ્ટેશન આવ્યું
છેલ્લું સ્ટેશન રહ્યો,
હા છેલ્લું સ્ટેશન રહ્યું એટલે અહીંયા દુનિયાના ગાંડા અહીંયા આવે
એ બધાને મળ્યું રહે છે ખાવા પીવાનું.
અને બધાને મફતનું ખાવાનું મળી રહે.
મફત નું મળી જાય.
બાકી બીજા ગામમાં ન આપે, બીજા ગામમાં કોઈ ન આપે એને ગાંડાને.
હા, વાહ,
એ ચટણી નાખજો હો
આ ગામમાં જ મળી જાય એને.
ચટણી સારી છે, ચટણી અદભુત. ચટણી જોડે બીજું શું આવે છે દિલીપભાઈ?
અમારે બસ આ પાપડી આવે, ચટણી આવે,
ના, એક થોડી પાપડી આપો. વાહ, તમે તો ભંડાર મૂક્યો છે બધા. વાહ વાહ, ચટણી તો અદભુત છે.
ચટણી પીવો બહુ મજા આવશે.
અને મારે અહીંયાથી અમદાવાદ ખાવી હોય તો ક્યાં મળે આવું?
હા, મારે ત્યાં જ છે હો. તમે મંગાવી લો ને કાંઈ નો દાદી બોમ્બે મોકલીએ છીએ અમે.
વાહ વાહ, અદભુત,
આપણા હોય નોટમાં છે.
મસ્ત મજાના zayka, અદભુત. રોજ ખાવા આવો તમે? હે, રોજ બોલાય એવું નથી?
ના ના
મસાલો ખાધો? હે,
ના ના ના, સારી ટેસ્ટ રોજ આવે એ માટે ટેસ્ટ સારો હોય.
ટેસ્ટ ટેસ્ટ સારો. દિલીપભાઈ, બીજું કઈ ખરું આમાં?
બસ આ મારી
હા, એ ચટણી, પછી બીજું ગાંઠિયા, પાવભાજી, વાહ, એક સાથે અદભુત આઈટમ એમ.
પાવ ગાંઠિયા બટેટા
અને કેટલો માલ વેચાઈ જાય?
પર ડે સો કિલો બટેટા.
ઓમ સો કિલો, સો કિલો બટાકા.
હા, નંગ લેખે સો કિલો બટેટા, પછી ગાંઠિયા ત્રીસ ચાલીસ કિલો, ત્રીસ ચાલીસ કિલો.
હા, કેટલા? ત્રીસ ચાલીસ કિલો. બોલતા તકલીફ પડે મન તો, બોલતા તકલીફ પડે.
હે ના ના, ત્રીસ ચાલીસ કિલો એટલા જ હોય, આટલી ભીડ જ હોય એમ.
ત્રીસ ચાલીસ કિલો. હા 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 હા, અદભુત.
ફેમસ છીએ અમે,
અને આ જ દુકાન વર્ષોથી આજ?
વર્ષોથી, પચાસ વર્ષથી બેઠા છીએ અમે.
હા,
બધા જે આપણા નેતા બધા ખાઈ ગયેલા. આ અમારે સ્કૂલ છે.
બધા ખાઈ ગયા, મોટા થઈ ગયા બધા.
હા, ગાંધીજી આમાં ભણી ગયા હતા. આ સ્કૂલ છે ને અંદર જોઈને એમાં ભણી ગયેલા.
વાહ વાહ, જોઈ જોઈ, વાહ વાહ વાહ, આવી ગયા છે મસ્ત મજાના બટાકા.
પૂરા બટેટા આવી ગયા. આ શૂટિંગ લઈ લો બટેટા.
હા હા હા, વાહ વાહ. આ ક્યાં બનાવો છો પછી બટાકા?
આ ઘરે ઘરે
ઘેર. વાહ, અદભુત. દિલીપ કાકાના ભૂંગળા બટાકા આવી ગયા છે. ગરમીમાં ટેસ્ટી એકદમ. ઘેર લઈ જાઓ છો? બહાર ગામ ક્યાં છે? ક્યાં? સાવરકુંડલા. હા હા, અમરેલીમાં કેવો માહોલ છે તમારે?
અમરેલી હું તો અહીંયા પ્રોપર પપ્પા સાવરકુંડલા સાવરકુંડલા.
અહીંયા ભાવનગર તમારે સારું છે?
હું સાવરકુંડલા, અમરેલીમાં સારું છે.
સાવ અમરેલીમાં? અમરેલીમાં નથી મળતા ભૂંગળા બટાકા?
અમરેલીમાંથી અમરેલી જિલ્લામાં સાવરકુંડલા આવ્યું.
એમ નહીં, પણ ત્યાં ભૂંગળા બટાકા નથી મળતા આના જેવા નહીં?
મળે ને આના સ્વાદ આવે.
આનો સ્વાદ હશે છે.
હાલો બસ વહી જાય.
બસ, જાઓ જાઓ. <laughs> તો આવો ખાઓ. અને દિલીપના નાસ્તા ગૃહમાં બે બાબતો મહત્વપૂર્ણ છે. એક તો અહીંયા ગપ્પા પણ લોકો બહુ મારે છે.
ક્યાં મારે છે?
નહીં, ગપ્પા મારવા આવે છે એમ, એ ફાંકા ફોજદારી કરવા આવે, ખાવાની ફાંકા ફોજદારી કરવાની.
તો બધા ગામમાં ફાંકા ફોજદારી હોય જ છે.
અચ્છા, મને એમ કહો કે સૌરાષ્ટ્રમાં કે ભાવનગરમાં જઈએ, મસાલા કેમ આટલા બધા ખાય બધા?
મસાલા ખાય એ તો સૌરાષ્ટ્રમાં રહેવાનું જ છે.
હે,
સૌરાષ્ટ્રમાં મસાલા તો રહેવાના જ છે, બધા તમાકુ વાળા.
અચ્છા અચ્છા અચ્છા, હેલ્થ માટે નુકસાનકારક છે, પણ સૌરાષ્ટ્રમાં તો આ ચલણ છે. ફાંકી ફાંકી તો ખાવાની છે એમ. તો આવો ખાઓ ક્યારે આલ્ફ્રેડ સ્કૂલ અને દિલીપ નાસ્તા ગૃહમાં આવો, મસ્ત મજાના ભૂંગળા બટાકા અમદાવાદમાં નહીં મળે. આવો ખાવાની મજા કરો. ઝીના zayka political ઝાયકામાં આગળ વધીએ.